આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષેત્રે સમાજ આપવા આવેલું હતું જે નીલવડા ગામની એક ઘટના જે બનેલી એમાં જે દીકરી બને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા ખોટી રીતે માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા એ હદ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે તો બસી જાય એ રીતના અમારે ભગવાન સુરતદાદાને પ્રાર્થના છે હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતો અમારું બધાને એસપી સાહેબ શ્રીને પણ આ કહેવાનું છે આજ રોજ કાઠી છત્રી સમાજના ભાઈઓ અમારા કાઠી સમાજના દીકરી ઉપર જે દલિત સમાજના ને સમાજ હશે એનું જે હાલ કર્યું માનસિક ત્રાસ જ્ઞાન અધિકારીઓ સ્ટાફ દ્વારા જે એનું નામ અંદર નાખીને માનસિક પ્રોસેસ કર્યો ત્યારબાદ ચાર દિવસ બેનને ત્યાં બેસાડી રહ્યા પછી મેને એ બધાના અધિકારનો ત્રાસથી એસિડ બી હાલ બેન સિવિલમાં છે એ સિરિયસ છે તેને લઈને અમે કાંઠી સમાજની લાગણી ખૂબ રૂપાણી છે તો અમે કલેક્ટર સાહેબને આવડતું પત્ર આપવાયા એવાથી કાંઠી સમાજના બધા ને જલ્દીથી જલ્દી અમારા બેનભાડે ન્યાય મળે તેવી અમારી માગણી છે